ડીસા ભટ્ટ વિસ્તારને પણ હરિયાળો બનાવવા માટે અનેકવિધ યોજનાઓ છે જે અંતર્ગત નર્મદા નહેરમાંથી પાઇપલાઇન દ્વારા કરી પાણી સીપુ ડેમ માંથી નાખવાની યોજનાનો પણ આજથી પ્રારંભ થયો છે જે પાઇપલાઈનમાંથી ડીસા તાલુકાના આળત્રી તળાવમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવ્યું છે ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં પાણીના તળ ખૂબ જ ઊંડા પહોંચી ગયા છે અને દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જતા સિંચાઈની ખૂબ જ મોટી સમસ્યા શરૂ થઈ હતી પરંતુ હવે રણ જેવો વિસ્તાર બનવાની કગાર પર પહોંચેલા ગામડાઓના તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા જ ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે જ્યાં આજે ડીસાના ધારાસભ્ય પ્રવિણ માણી સહિત ગામના લોકોએ નર્મદાના પાણીના ફૂલહાર કંકુ અને અક્ષરથી વધામણા કર્યા હતા તેમજ આવનાર સમયમાં વિસ્તાર હરિયાળો બને તે માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો આ અંગે ધારાસભ્ય પ્રવણ માળીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુજેલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરીને નર્મદા નહેરમાંથી પાણી સીપુડેમાં પહોંચાડવાની યોજનાઓ શરૂઆત કરી છે જે અંતર્ગત ડીસા તાલુકાના અડત્રીસ જેટલા તળાવમાં પણ આ પાણી નાખવામાં આવ્યું છે પાણી આવતા જ ગામના લોકો ખુશખુશાલ થઈ નર્મદાના પાણીના વધામણા કર્યા હતા સાથે જ આવનાર સમયમાં હજુ પણ બાવન તળાવો નીમ કરી તેમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવશે આમ ડીસા તાલુકાના કુલ નેવ તળાવોને નર્મદાના પાણીથી ભરવામાં આવશે જેથી આવનાર સમયમાં ડીસાનો સૂકો વિસ્તાર પણ હરિયાળો બનશે અને સિંચાઈ માટે ખેડૂતોની પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે